કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરો છો. હું છું ચૌહાણ જગદીશને, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો જે ઘણા જે મારા પશુપાલક મિત્રો છે તેમની ગાય અથવા ભેંસ તે મિત્રો પહેલાં વેતરની અંદર વિવાણી હોય તે મિત્રો તે જલ્દીથી મિત્રો પારહો મૂકતી નથી, એટલે કે મિત્રો જે તેની અડાનની અંદર છે તે મિત્રો સારી રીતે દૂધ છે તે ઉતારતી નથી. અને મિત્રો જો તમે આ ટ્રીકનો મિત્રો તમે કમ્પ્લીટલી ઉપયોગ કરશો તો જે તમારા પહેલાં વેતરનું અથવા ગાય હોય અથવા ભેંસ હોય તે મિત્રો પારહો જલ્દી નથી મૂકતી. અને જો તમે આ વસ્તુ છે તેને લાવીને તમે ખવડાવી દેશો એકવાર, જે તમારી ગાય અથવા ભેંસ સાથે મિત્રો જલ્દીથી પાહરો મૂકી દેશે. અને આવું જે ઘણા જે મારા પશુપાલક મિત્રોના જે પ્રશ્નો હોય છે ત્યાં પણ જોવા મળતા હોય છે. તો મિત્રો વાત કરીએ તો જે આ વસ્તુ છે તે મિત્રો તમને કરિયાણાની દુકાનની અંદર તમને મળી જવાની છે. તેટલા માટે મિત્રો તમે ફટાફટ લાઇકનું બટન દબાવો અને ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. મિત્રો વાત કરીએ તો મિત્રો તમારા ગાય અથવા ભેંસને મિત્રો જલ્દીથી પારહો મૂકવા માટે તમારા કરિયાણાની દુકાનમાંથી તમારે એક મિત્રો જાયફળ છે તે લાવવાનું છે. તો મિત્રો વાત કરીએ તો આ જાયફળ તો આપણા પશુનું ક્યારે આપવાનું છે? જો મિત્રો તમારા પશુનું આજ સવારથી તે કાલ સવારે મિત્રો આ જાયફળ છે તે આપી દેવાનું છે. મિત્રો તમે આ એક જાયફળ છે મિત્રો તમે રોટલાની અંદર પણ મિત્રો ખવડાવી શકો છો અને કોઈ ખાંડની અંદર નાખીને અંદર છે તેને તમારા પશુને તમે ખવડાવી શકો. તો આમ તો કમસે કમ મિત્રો જો તમે રોટલાની અંદર નાખીને જો તમે કમ્પ્લીટલી ખવડાવી દેશો તો તમારું પશુ છે તે ખાઈ જશે. અને મિત્રો જો તમારા પશુને તમે દરરોજ મિત્રો એક એક જાયફળ આપવાનું ચાલુ કરી દેશો તો ત્યાં તે છે તે જાયફળ ખવડાવવાથી મિત્રો તમારું જે પશુ છે તે મિત્રો જલ્દી પારહો તે મૂકી દેશે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું.